સમાચારો વિગતવાર જોઈએ તો Junagadhમાં એક તરફ કોંગ્રેસના નવ ઉમેદવારો પાણીમાં બેસી ગયા અને અલગ અલગ કારણો આપીને ઉમેદવારી પત્ર પરત ખેંચ્યું. હવે કોંગ્રેસના કાર્યકર્તાઓ અને ઉમેદવારોએ રસ્તા પર ઉતરીને ધરણા શરૂ કર્યા. કોંગ્રેસે ધાકધમકીથી ફોર્મ પરત ખેંચવાની નીતિ સામે વિરોધ નોંધાવ્યો હતો. કોંગ્રેસ આગેવાનોએ ધારાસભ્ય, ભાજપ પ્રમુખને ફોન કર્યા હોવાના પુરાવાઓ પણ રજૂ કર્યા. કોંગ્રેસના ઉમેદવારોએ ધારાસભ્ય સંજય કોરડિયા અને ભાજપ પ્રમુખ પુનિત શર્મા પર આક્ષેપ કર્યો કે ત્રીસ ત્રીસ લાખની ઓફર કરી લોકશાહીને ખતમ કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે અને જે ઉમેદવારો પૈસાની લાલચમાં ન આવ્યા તેને લુખ્ખા તત્વો મોકલી ધાકધમકી આપવામાં આવી. કોંગ્રેસે આક્ષેપ કર્યો કે ભાજપે પ્રજાના પૈસાનો ભ્રષ્ટાચાર કરી નાણાંની રેલમછેલ કરી અને ઉમેદવારોને ખરીદ્યા.
ત્રીસ લાખની ઓફરો આપી અને લઈ જવાનું કરે છે. આ આ આ Junagadhની તેજુરીઓ ખાલી કરી કરી અને આ આ ભ્રષ્ટાચારીઓ પોતે તો છે, પણ હજી જે ઉમેદવારો પત્ર ફોર્મ ભરેલા છે એને શીખવાડે છે કે અમારી વાયદે તમે ભ્રષ્ટાચારીઓ બની જાઓ. આ તે કઈ જાતની સરકાર છે? આ મોદીને ધ્યાન રાખવું જોઈએ. આ આબરૂ મોદીની જાય છે.
ઉમેદવારોને ધાક ધમકી અને લોકશાહીની હત્યા કરવાનું કામ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે, એટલા માટે આજે ધરણા ઉપર ઉતરવું પડ્યું છે. અને હું ચોક્કસપણે કહીશ કે જેટલા ફોર્મ ખેંચાણા એમની ઉપર જે અત્યાચાર ગુજારવામાં આવ્યો છે ગુંડા તત્વોએ, અને એમને જે પૈસાની ઓફરો કરવામાં આવી, એમને પૈસા આપવામાં આવ્યા, લાલચો આપવામાં આવી, આ દેશમાં અને આ Junagadhની જનતા ને વિનંતી કરું છું કે આ લોકોને મતદાનનો અધિકાર પણ છીનવી લે.